હમણાં જ મળતા સમાચારો પ્રમાણે જૂના શિક્ષકોની ભરતી અંગેના નિયમો જાહેર કરવામાં આવ્યા છે. જૂના શિક્ષકોની ભરતી અને શિક્ષણ સહાયકની ભરતી અંગેનો રેશિયો જાહેર કરાયો છે. ભરતીમાં જૂના શિક્ષક અને શિક્ષણ સહાયકનો રેશિયો 1:3નો રહેશે. નિવૃત્તિ માટે 2 વર્ષ કરતાં ઓછો સમય હશે તો અરજી નહીં કરી શકો. ઓછામાં ઓછા 5 વર્ષનો અનુભવ ધરાવતા શિક્ષક જૂના શિક્ષક તરીકે અરજી કરી શકશે. સમગ્ર ભરતી પ્રક્રિયા પોર્ટલ મારફત ઓનલાઈન કરવામાં આવશે. શિક્ષક તરીકેના સમગ્ર સેવાકાળ દરમિયાન માત્ર એક જ વખત લાભ મળવાપાત્ર થશે. સંવાદદાતા હિરેન મહેતા વધુ માહિતી માટે જોડાયા છે. જી હિરેન, વિરેનભાઈ, શું સમાચાર છે? શું સમગ્ર મામલો છે? આ હમણાં જ સમાચાર આવી રહ્યા છે.
રાજ્યમાં જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા અન્વયે શિક્ષણ વિભાગ દ્વારા સૂચનાઓ જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત જૂના શિક્ષકની ભરતી પ્રક્રિયા જૂના શિક્ષક અને શિક્ષણ સહાયકનો રેશિયો 1:3નો રહેશે અને શિક્ષણ વિભાગ હસ્તકની ગ્રાન્ટેડ શાળામાં લઘુમતી સિવાય તો ઓછામાં ઓછા 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય અને સેવા આપતા હોય તેવા નિયમિત શિક્ષક જૂના શિક્ષક તરીકે અરજી કરી શકશે અને આ સમગ્ર ભરતી પ્રક્રિયા પોર્ટલ દ્વારા ઓનલાઈન કરવામાં આવશે તેમ શિક્ષણ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને જે વય નિવૃત્તિ માટે જે છેલ્લો 2 વર્ષનો સમય હોય ઓછો હોય તેના કરતા પણ ઓછો સમય બાકી રહેતો તો તેવા શિક્ષકો અરજી કરી શકશે નહીં તેવું પણ જણાવવામાં આવ્યું છે. ને એટલે જૂના શિક્ષક તરીકે ભરતી માટે સેવાકાળની જે સમયગાળો તે દરમિયાન એક જ વખત માત્ર લાભ મળી શકશે અને જૂના શિક્ષક તરીકે નિમણૂક મળતા તે શિક્ષકની સેવા સળંગ ગણવામાં આવશે તેમ પણ જણાવવામાં આવ્યું છે.
જી, તો સમગ્ર માહિતી માટે આભાર. ઓછામાં ઓછા 5 વર્ષનો અનુભવ ધરાવતા શિક્ષક જૂના શિક્ષક તરીકે અરજી કરી શકશે. સમગ્ર ભરતી પ્રક્રિયા પોર્ટલ મારફત ઓનલાઈન કરવામાં આવશે.